કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે બલેનો ગાડી જોઈ રહ્યા છો, સુઝુકી બલેનો ગાડી વેચી દેવાની છે, પણ ડેલ્ટા વર્ઝન મિત્રો, Diesel Engine Car છે. ગાડીમાં કોઈ ફોલ્ટ નથી કે એક પણ રૂપિયાનો ખર્ચ નથી, એકદમ કમ્પ્લીટ ગાડી છે. પહેલી નજરમાં ગમી જાય તેવી ગાડી, એ પણ નીચા બજેટની બલેનો લઈને આવ્યા છીએ. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે બલેનો ગાડી લાવો, ડીઝલ એન્જિનમાં લાવો, એ પણ નીચા બજેટની બલેનો લાવો. તો આપણે તે ખાસ તે મિત્રો માટે આપણે બલેનો ગાડી લઈને આવ્યા છીએ, પણ delta version diesel engine car મિત્રો, સાવ વ્યાજબી કિંમતમાં આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડેલ વિશે વાત કરી દઉં તો મોડેલ છે 2018નું મોડેલ છે બલેનો ગાડીનું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે બલેનો ગાડી ખરીદવી હોય, સાચવેલી ગાડી છે, અત્યાર સુધીમાં ગાડી 68,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. બલેનો ડેલ્ટા વર્ઝનની બલેનો વેચી દેવાની છે, એ પણ Diesel Engine Car મિત્રો, 2018નું મોડલ છે. ઓનર વિશે વાત કરી દઉં તો ગાડીના 3 ઓનર રહેશે, સાવ વ્યાજબી કિંમતમાં આપવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો ગાડી ક્યાં જોવા મળી રહેશે, ગાડીની કિંમત, માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તો મિત્રો તમારે બલેનો ડેલ્ટા ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ સુરત મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ સુરત ખોડલ મોટર્સની વિઝિટ લઈ તમે બલેનો ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ સારી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી તેવું માલિક જણાવે છે. મિત્રો તમારે ગાડી ખરીદવી છે ને, માલિકના નંબર તમને ક્યાંથી મળશે તેની વાત કરું તો બલેનો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. 9099155681 તે ગાડીના માલિકના નંબર છે, વિડીયોના નીચે નંબર મળી રહેશે. 68,000 કિલોમીટર ચલાવેલી ગાડી છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે 4,41,000 રૂપિયા. નોર્મલ ફેરફાર થઈ જશે. 4,41,000માં ગાડી વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ ખોડલ મોટર્સની મુલાકાત લઈ, વિઝિટ લઈ તમે બલેનો ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવાનું હોય ને તેના ફોટા અને વિગત આપણા આ નંબર પર મોકલી આપવાના રહેશે. વોટ્સએપમાં આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવી આપીશું.